હાર્દિક સ્વાગત બાદ પુષ્પગુચ્છથી પણ તેમનું સ્વાગત કરવામાં આવે છે. હું સુરજીતભાઈ પઢિયારને વિનંતી કરીશ કે તેઓ ભાટીભાઈનું સ્વાગત કરશે. સુરજીતભાઈ પઢિયાર. મહેશભાઈને વિનંતી કરીશ કે તેઓ પધારી અને સ્વાગત કરશે. ધન્યવાદ. આ પ્રજાની સેવા એ જેને પૂજા માને છે એવા આંતરરાષ્ટ્રીય સ્તરે આ દેશને લઈ જનારા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, કે જેઓ આપણા વડાપ્રધાન છે, આ દેશના સુકાની છે, એના રાહબર નીચે આ સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત જે નવો અભિગમ આપણને મળ્યો છે અને આપેલો છે, જ્યારથી આ દેશનું સુકાન સંભાળ્યું છે ત્યારથી નવા અભિગમ રૂપે એક એક વ્યક્તિ સુધી, દરેક લોકો સુધી દેશની સેવા પહોંચે અને લોકોને ઘર સુધી જઈ અને આ સેવા આપવી એ એમનો નૂતન અભિગમ છે. અને એના માટે જ કદાચ આ દેશને આંતરરાષ્ટ્રીય રાષ્ટ્રીય સ્તરે વિકાસશીલ દેશ બનાવવા માટે તેઓ પ્રવૃત્ત થઈ રહ્યા છે, ત્યારે એના રાહબર નીચે આ સેવા સેતુ કાર્યક્રમ અહીંયા ઉજવવામાં આવી રહ્યો છે. દરેક જનતાને વાંકાનેર.
નમસ્કાર. સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત અમારા ચીફ ઓફિસર અને અમારા વાંકાનેરના જે વહીવટદાર કહેવાય એવા ગિરીશ સરૈયા સાહેબ, મામલતદાર પટેલ સાહેબ તેમજ અન્ય મિત્રો અને આપણા શાળાના આચાર્ય અને શિક્ષક બહેનો અને ભાઈઓ તથા બહેનો. મિત્રો, આપણે સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત આપણે આ સેવાના લાભ તો મળવાના છે, પણ મારે તમને બે શબ્દ એટલા માટે હું કહેવા માટે આવ્યો છું, કારણ કે આજે ગિરીશ સરૈયા સાહેબે મને થોડીક જવાબદારી સોંપી છે નગરપાલિકા લેવલની કે વાંકાનેરને આપણે સ્વચ્છતા કેમ રાખવી. મિત્રો, મારો એક જ સંદેશ છે, હું કોઈ બીજો કોઈ સંદેશ આપવા માંગતો જ નથી, કે વાંકાનેરની અંદરમાં આપણે વધુમાં વધુ સારું સ્વચ્છ વાંકાનેર રહીએ, નેટ એન્ડ ક્લીન વાંકાનેર રહીએ, ક્યાંય પણ ગંદકી ન રહીએ અને ક્યાંય પણ આપણે કચરો ન નાખીએ. મિત્રો, તમારે ત્યાં ડોર ટુ ડોર અમે વ્યવસ્થા એવી કરતા જ જાય છે અને સાહેબે ખૂબ જ સારું સુચારું આયોજન કર્યું છે. સાહેબ, હું 2-3 દિવસથી હું મથું છું સાહેબ, પણ હવે કચરો ક્યાંય દેખાતો નથી સાહેબ. હું અત્યારે લગભગ 2 કલાક હું ફર્યો છું, એટલે લગભગ આજે લગભગ આપણો કચરો જે છે, જે જે જગ્યાએ પોઈન્ટ ઉપરના એ કચરા પણ આજે ઉપડી જશે અને કાલથી અમે કોઈ પણ જગ્યાએ કચરો ન નાખે અમે ડસ્ટબિન બધા એવા વેપારીઓ નાખે એવી પણ અમે ભલામણ કરવાના છીએ. અને આ અંતર્ગત એક બ્રાન્ડ એમ્બેસેડર તરીકે એ નહીં પણ એક વાંકાનેરના પ્રજાના એક સેવક તરીકે હું બધાને કહેવા માગું છું કે આપણે બધા જ વાંકાનેરને સ્વચ્છ કેમ રાખવું એ આપણે બધાની પહેલી ફરજ છે. એના માટે થઈને આપણે સ્વચ્છતા અભિયાન જે ચલાવી રહ્યા છે સાહેબ અને નરેન્દ્ર મોદી સાહેબ જે આપણે સ્વચ્છતાનો નારો લઈને નીકળ્યા છે, તો આપણે પણ એની અંદરમાં આપણે સહયોગ આપવાનો છે અને વધુ વધુ આપણે વાંકાનેરને સ્વચ્છ રાખીએ, સુંદર રાખીએ અને ગ્રીન રાખીએ, કારણ કે સ્વચ્છતા હશે એની સાથે ગ્રીનરી હશે તો સાહેબ એના માટે પણ ગ્રીનરી કેમ થાય એના માટેના પણ અમે આયોજન કરીએ છીએ. અને આપણે બધા જ આ અમારું આયોજન છે સ્વચ્છતા અભિયાન અંદરમાં તમે બધા સહયોગ આપો એવી વિનંતી. વંદે માતરમ, ભારત માતા કી જય.
ખૂબ.